પંચમહાલ જિલ્લાના તાલુકાના ખોજલવાસા ગામ ખાતે પાનમ જળાશય આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાના પૂર્વ પટ્ટીના નીરના વધામણા કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમના અધ્યક્ષ જેઠાભાઈ આહિર અને પંચમહાલ જિલ્લા સાંસદ રાજપાલ સિંહ જાદવે નીરના વધામણા કર્યા હતા જ્યારે આ યોજના થકી પૂર્વ પટ્ટી વિસ્તારના એકત્રીસ ગામોના ત્રેસઠ જેટલા તળાવોમાં પાનમ જળાશયનું પાણી પહોંચાડવામાં આવ્યું હતું જેથી તેત્રીસ એકર વિસ્તારની સિંચાઈનો લાભ મળશે સાથે ખેડૂતો બે સિઝન ખેતી કરી શકશે અને આ યોજના ખેડૂતો માટે લાભકારક રહેનાર છે વરસાદ ચાલુ હોવા છતાં આ કાર્યક્રમમાં માથા ઉપર ખુરશી મૂકીને પણ લોકોએ આ કાર્યક્રમના અધ્યક્ષ જેઠાભાઈ આહિરને સાંભળ્યા હતા

આ કાર્યક્રમમાં પાનમ સિંચાઈ વિભાગના અધિકારીઓ પદાધિકારીઓ અને આજુબાજુ ગામના સરપંચો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ શહેરા તાલુકાના પૂર્વપટ્ટીના તમામ ગામોને તળાવ લિંગ યોજનાનું ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરવામાં આવેલ છે શેરા તાલુકાના લગભગ તેર હજાર હેક્ટર જમીનને પાણી મળશે જેનાથી શેરા તાલુકાની પ્રજાને ખૂબ જ ફાયદો થશે તેમજ હાઇલેવલ કે પણ આપણે લોકાર્પણ માન્ય આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે પણ કરાયું હતું ત્યાર પછી ઘણી બધી યોજનાઓ છે કે જે લિંકિંગ કરીને તમામ ગામોને નાના નાના ઉધવાનું યોજના બનાવીને પણ બધાને પાણી આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીની જેમ છે ભારતીય જનતા પાર્ટી છે એટલે રોડ રસ્તા લાઈટ પાણી તમામ વસ્તુની સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કામ તમામ ગામડાના લોકોને મળી રહે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે આજ રોજ આટલી મહાન પબ્લિકની વચ્ચે તમે જોયું હશે કે જે વરસાદ વરસાદમાં આટલી પ્રજા બધી તમારે ભેગી થાય એ બહુ ભગવાનની માતાજીની કૃપા હોય તો જ આટલા પબ્લિકને આવારો થઈ શકે આટલા લોકો આવી શકે માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું જે તકલીફ પડી એ બદલ બધાને ક્ષમા માંગુ છું જય હિન્દ જય ખોડિયાર ભારત માતા કી જય તમે જોઈ શકો છો પ્રજાની લાગણી તો કેટલી પ્રજા છે જ્યારે કોઈ મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ મિનિસ્ટર આવવાના હોય એના કરતાં વધારે પબ્લિક આજે જે જોવા મળી છે શહેરા તાલુકાની પ્રજાનો પ્રેમ છે લાગણી છે અને એ લાગણીને બધાને હું ખૂબ ખૂબ

કારણ કે એના સીડબ્લ્યુસી ના ગોડાઉન ની અંદર માલ રાખવામાં આવેલો હતો એ માલ ને ત્યાં પોલીસે ધરપકડ કરી છે રિકવર કરવાનું કામ ચાલે છે પણ જે કહીએ છે એ પાસેથી અમે ક્લેમ પૈસા લેતા હોય છીએ નાફેડ ને કોઈ એક નથી આ બાબતે દરેક ગોડાઉન માં અમે સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરી દીધું છે અને એ બાબતે તમામ ગોડાઉન ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે

આ યોજનાથી કુલ શહેરાના શહેરા વિસ્તારને પંદર હજાર હેક્ટરને લાભ થશે આ સમગ્ર યોજનામાં કુલ ગામના એકસો ઓગણત્રીસ સ્થળાઓનો સમાવેશ થાય છે આ યોજના થકી પંચમહાલ કુલ પાંત્રીસ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે જે આ યોજના હાલ ટેસ્ટિંગ કમિશન ચાલી રહ્યું છે જેથી જે પૂર્ણ થઈ આ સમગ્ર યોજનાનો લાભ વિસ્તારના લોકોને મળતો થશે આનાથી લોકો વધારે પડતી ખેતી કરી શકશે ઢોર રાખી શકશે અને જે ઉનાળામાં સિંચાઈની અગવડતા પડતી તે દૂર થશે આ વિસ્તાર વિસ્તારનો વિકાસ સારો એવો થશે આપણા રાહુલ રાઠોડ કાર્યપાલકના વિચાર પંચમાળ જિલ્લાના વિવિધ તાલુકાઓના શહેરા તાલુકા ગુધરા તાલુકા ગોગંબા તાલુકાના ખાલોલ તાલુકાના વિવિધ ગામોના કુલ એકસો ઓગણત્રીસ સ્થળો ભરવા માટે આનામ જળાશય આધારિત પૂર્વ પટ્ટી ઉજ્વન સિંચાઈ યોજનાના આજે મીર વધારવાના કાર્યક્રમ વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી અને ચેરમેન શ્રી નાખેડ ન્યૂ દિલ્હી એવા શ્રી ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના હસ્તે આજના કાર્યક્રમ અહીંયા વધુ ખાતે કરવામાં આવ્યો સુદર કાર્યક્રમમાં સાંસદ શ્રી પંચમાલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ આજે પૂર્ણ કરવામાં આવ્યો આ યોજના આ યોજનાથી સિંચાઈ વિસ્તારમાં વધારો કરવાનો આયોજન છે મૂળ જે તળાવો કે જે ફક્ત ચોમાસા આધારિત ભરાત હતા એક જ સિઝન ખેતી કરી શકતા હતા એ તળાવમાં આવે વધારાનું પાણી નાખીને બે સિઝન ખેતી કરી શકે તે આનો હેતુ લોકેશ દલાલ નાયબ કરવા લગી અંદર આના પાર્થિવ દરજી દિવ્યાંગ ન્યૂઝ પંચમહાલ